તાપી જિલ્લાના માહિતી અધિકારી શ્રી ભામોર સાહેબે ગ્રુપમાં સંદેશ પાઠવ્યો જેમાં લખ્યું હતું કે હું મારા સાથી અધિકારીઓની માફી માંગુ છું અને પત્રકારોની માફી માંગુ છું અને હું કહેવા માંગુ છું કે હું આત્મહત્યા કરી રહ્યો છું આવો મેસેજ પસાર થતાં તાપી જિલ્લા પોલીસ અને માહિતી અધિકારીની કચેરીમાં નાસભાગ મચી ગઈ હતી જેમાં સુરત જિલ્લા એસીબી પોલીસે ગણતરીના કલાકોમાં ભામોર સાહેબને શોધી કાઢ્યા હતા બાદમાં નાટકીય રીતે માહિતી અધિકારી ભામોર સાહેબ ની હાજરી માં તેમણે પત્રકારો ને બોલાવીને શું કહ્યું જુઓ આપ જોઈ રહ્યા છો ગુજરાત ની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલી ની સાથે નાનું મોટું કંઈક થતું હોય એમનું નાક દબાઈને અધિકારીઓને દબાવવા બિલ્ડરને દબાવવા આ જે ખોટા પત્રકારો છે પહેલી ફરીથી કહું છું જે ખોટા પત્રકારો છે જેને કામ ખંડણીનું જ કરવાનું છે એ લોકો અધિકારીઓને કર્મચારીઓને બિલ્ડરોને કીટના ભટ્ટાને બધા જોડે કરપ્શન પણ કોઈ બોલવા તૈયાર નથી નાનું મોટું એ ખોટું કરતા હશે એટલે બોલવા તૈયાર નથી પણ મારું એવું કહેવું છે ખુલીને આવે આવા ખંડણી ચોરો પર એ કાયદેસરની કાર્યવાહી કરો તો જ પત્રકાર સાચા પત્રકારને ન્યાય મળશે અને અમારા જેવા અધિકારીને ન્યાય મળશે ધન્યવાદ હું દિનેશ ભાભોર છેલ્લા બે વર્ષથી સહાયક માહિતી નિયામક તાપી જિલ્લામાં ફરજ બજાવું છું મેં વોટ્સઅપ પર મેસેજ મારું મને લાગી આવતા મેં મેસેજ કર્યો હતો પણ છેલ્લા નવ મહિનાથી મને મેન્ટલી ટોર્ચર કરવામાં આવ્યો છે અહીંયા એક બાજુ જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે એને માન સન્માન મળતું નથી અને લીડ પ્રિન્ટ મીડિયા છે એને માન સન્માન માનતું નથી અને જેઓ પેપર નથી છાપતા અને પ્રિન્ટર ગેરકાયદેસર ચલવે છે અને જેઓ બીજેપી મીડિયા કન્વીનરનું પદ લઈને ફરે છે જેઓ બાર બાર ક્રિમિનલ કેસ ચલાવે છે ઓન પેપર છે એવા લોકો મારા વિરુદ્ધ અરજી કરે છે એ ભદુરિયાભાઈ ગામ ભદુરિયાભાઈ અને કમલેશ ગામિત જેઓ ખોટું સીએસ સર્ટિફિકેટ સત્તર લાખનું ધરાવે છે ખોટું પ્રિન્ટર ધરાવે છે ટીસી નંબર પર ત્રણ વર્ષ ચલવે છે આવા તો અસંખ્ય પેપરો સુરત આખા દક્ષિણ ગુજરાતમાં ચાલે પણ હું તાપી જિલ્લાની વાત કરું તો આઠ પેપર એવા છે જે ડી બ્લોક એ ડી બ્લોક એટલે કે જે પેપર છાપી જ ના છતાં પણ એમાં અધિકારીઓ જે તે અધિકારીઓ જે તે બિલ્ડરને દબાવવાની વાતો કરે છે ટીસી નંબર પર ગેરકાયદેસર ખણણી એટલે આર એન એ આર એન એમાં એ નં બ્લેકલિસ્ટ થયા હોય કે ડી બ્લોક થયા તો છાપું અને અહીં એક સંગઠન જે બીજું જે સાચા પત્રકારનું સંગઠન તેઓએ આવેદનપત્ર આપ્યું હતું એના પછી આપણે એને રિમૂવ પણ કર્યા હતા પણ એ લોકો ખોટી અણસમજ ના કરે મારા પર પચીસ કરોડનો માનહાની કેસ કરવો મારા વિરુદ્ધ અરજી કરવી મારી ગાડીનો પીછો કરવો મને મારી નાખવાની ધમકી આપવી એ એવું બધું કાવતરા કરી ચૂક્યા છે પણ મને દુઃખ એ વાતનું લાગી ગયું કે મારે માહિતી અને પ્રસારણ વિભાગ જે મારો વિભાગ છે એ પણ જ્યારે એ એ અરજીના અનુસંધાને જેમાં ચાર્જશીટે બનવાની નથી કે જેમાં કશું થવાનું નથી તો પણ એ મારા અધિકારીઓ જેમ મેં એસીબીમાં પકડાયો હોય કે મેં કોઈનું મર્ડર કરી નાખ્યું કે મેં કરપ્શન કર્યું હું સાચી લડાઈ લડી રહ્યો છું તો ત્યારે માહિતી અને પ્રસારણ વિભાગના અમુક અધિકારીઓ બધા નહીં પણ અમુક અધિકારીઓ જેઓ જે મને સાથ આપવાની જગાએ જે તે ખોટા વ્યક્તિઓ જે જે બાર ક્રિમિનલ કેસ ધરાવે છે ત્રણ ક્રિમિનલ કેસ ધરાવે એવા પત્રકારો બે બે હજારમાં ત્રણ ત્રણ હજારમાં આઈ કાર્ડ લઈ આવે છે એ દિલ્હી બોમ્બેનું કે કંઈ બી અહીં ગુજરાતમાં એનું પેપર ના હોય અને યુટ્યુબ વેબ ચેનલ ચલવીને રેસર તાપી જિલ્લામાં તમામ અધિકાર ખંડણી માગે છે પણ કોઈ અધિકારી ખુલી બોલતું નથી હું જ્યારે બોલવા ગયો તો મારા વિરુદ્ધ અરજી આવેદનપત્ર કલેક્ટરને આવેદનપત્ર આપું પચીસ કરોડનો માનહાનિ કેસ એ જે કોર્ટમાં પણ ઇન્ટરજ ના થાય જજ બી ના કરે એવા પચીસ કરોડના માનહાનિ કેસ કાવતરા ધરપ કર્યું મને એ દુઃખે નથી હું લડવા તૈયાર છું હું પહેલાં એડવોકેટ રહી ચૂક્યો છું એટલે લડવા તૈયાર છું એ વાત પણ જ્યારે મને ખાતું અને અમુક પત્રકાર જગતના બીજા પત્રકાર મિત્રો પણ સાથ ના આપ્યો ત્યારે મારું મન ભાગી ગયું એટલે ના છૂટકે મારે આવો મેસેજ લખ્યો બાકી હું કંઈક કરવાનો નથી જ્યારે હું હું એ લોકોને ખુલ્લા ના પાડીશ જ્યાં સુધી હું એમના સામે કાયદેસર કારવાહી નહીં કરું ત્યાં સુધી હું કોઈ પગલું ભરવાનું નથી ખોટા પત્રકારોનો જે નામ હતો એમાં કોણ કોણ છે એમાં ખોટા પત્રકારોને કમલેશ ગામિત છે પછી સુનીલ ગામિત છે પછી એવા આઠ એક પત્રકારો છે જે ખોટા પ્રિન્ટરો ધરાવે છે અને એક પ્રિન્ટર જે સૈયદ સૈયદ મેમન સૈયદભાઈનું પ્રિન્ટર છે ત્યાં એ વર્ષોથી એ જગ્યા પર પ્રિન્ટર પણ નથી અને તે અઢીસો ત્રણસો અને મારી નજરમાં તો એવા જે આરએનએ નંબર લખેલું છે પેપર પર લખેલું છે પણ જે આરએનએ વેબસાઇટ પર નંબર નથી એ આખા તાપી જિલ્લાની વાંખી નહીં આખા ગુજરાતની વાંખી આ ભારત દેશમાં આવું જ ચાલે છે અને આવા જ લોકો જે લીડ ઇલેક્ટ્રોનિક મીડિયા છે લીડ પ્રિન્ટ મીડિયા છે ને એ લોકોને બદનામ પણ કરે છે અને જ્યાં એ લોકોનું નામ ખરાબ થાય પત્રકાર જગતનું નામ ખરાબ થાય એવા જ કાવતરા કરે છે કેટલાક અધિકારીઓના પણ આપણે ખેડૂત અધિકારીઓ પણ હેરાન છે ઘણા અધિકારીઓ મને મૌખિક હવે એમના નામ ના આપવાની શરતી મને માહિતી આપી કેમકે એ લોકો મીડિયામાં આવવા ના માગતા હોય અને મીડિયામાં ના જ અને આ વસ્તુ વર્ષોથી ચાલે છે અને પણ હું મારા માહિતી ખાતામાં બે વર્ષથી છું પણ બે વર્ષ પછી મને ખબર પડી છે કે આ કેટલું ખોટું ચાલે આજ સુધી કોઈ અધિકારી બોલવા નથી માંગતું કેમ કેમ કે એ બોલીને એ લોકો પર માનહાની કેસ થાય એ લોકો પર અરજી થાય એ લોકો એ બદનામ થાય પણ સાચા વ્યક્તિને કદી જિંદગીમાં ડરવું ના જોઈએ એને સચ્ચાઈનો સામનો કરવો હોય સચ્ચાઈ માટે એને ઘણું થશે મારા જોડે થયું પચીસ કરોડનો માનહાની આર એનઆઈ આર થઈ અરજીએ થઈ માહિતી વિભાગમાં અરજીઓ થઈ બધું થાય પણ હું ભાગ્યો નથી પણ આજે મને મહારાજ વિભાગના લોકો મને સપોર્ટ ના કરતા એ દુઃખ પણ હું એવું પગલું નહીં ભરું કે મારા પછી એ લોકોને એવું થાય કે અમે એમને દબાયા અને એને સુસાઈડ કરવા મજબૂર કર્યા એ હું હરકી જ નહીં કરું હું એમના સામે સાચાઈથી લડીશ આજે આ કરવાનું કારણ છે આરે આજે આ કરવાનું કારણ આજે મારા માહિતી અને પ્રસારણ વિભાગના અધિકારીઓ જ્યારે મારી નવ મહિનાથી મારી ફાઇલ દફ દફતરે કરવા હું રિક્વેસ્ટ કરી રહ્યો છું જ્યારે ચાર્જશીટ નથી બનવાની એવું કહે છે એ લોકો તો હું મારો નિર્દોષ છું તો મને દફતરે કરીને ફાઇલ કરીને દફ્તરે ફાઇલ કરીને એનો મને જવાબ આપે કે નિર્દોષ છો એવા લોકોને બાર ક્રિમિનલ કેસ ત્રણ ક્રિમિનલ કેસવાળા અરજી કર્યો તો એ લોકોને મેં સબૂત આપ્યા છે ક્રિમિનલ કેસના સબૂત આપ્યા છે પુરાવા આપ્યા છે તો એ લોકોની અરજી એ લોકોની અરજી માન્ય રાખીને મારી મારી અરજી પર કાર્યવાહી કરે છે અને એ લોકોને એ મારું નિર્દોષ છું એનું લેખિતમાં મને આપી દે મને કોઈ વાંધો નથી પણ મને એવું લાગે છે કે નવ મહિના સુધી મારે રાહ જોવી પડે એ બી કમનસીબી છે સચ્ચાઈની સચ્ચાઈ વ્યક્તિ સાચો વ્યક્તિને નવ મહિના રાહ જોવી પડે છે એ કમનસીબી છે મીડિયા કન્વીનર હોદ્દો છે મને એવું જાણવા મળ્યું છે કે એને મીડિયા કન્વીનરનો હોદ્દો અને એ લેટર પેડ ઉપયોગ ના કરી શકે એને સંમતિ લેવી પડે આ પ્રમુખની પણ એને પ્રમુખ અને આ લેટર પેડ મારો એક વિષય છે કે કદાચ બીજા મીડિયા બીજેપી મીડિયા કન્વીનરને બીજેપી બીજેપી પક્ષને પણ ખબર ના હોય કે આ એના પોતાના લેટર પેડનો ઉપયોગ ક્યાં ક્યાં કર્યો તપાસનો વિષય છે કેટલા લેટર પેડનો આવો મિસયુઝ કર્યો છે એ તપાસનો વિષય છે મહારાજ દ્વારા મેં એલસીબી પીઆઈને હજુ અરજી મેં હજુ એમને ઇન્વર્ટ કર્યા નથી કેમ કે હું હોલ્ડ કરવા માંગતો હતો કે મેં મારા માહિતી અને પ્રસારણ વિભાગ શું એક્શન લે છે મારી ફાઇલ પર ત્યાં સુધી મેં હોલ્ડ કરવા કહ્યું હતું પીઆઈ સાહેબ એ વ્યક્તિનું નામ શું છે મીડિયા કન્વર્સ ભદુરિયા શિવ નરેશ ભદુરિયા જે અધિકારીઓ હેરાન કર